મિત્રો, એકવાર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીજી લક્ષ્મી ક્ષીર સાગરમાં શેષનાથની સૈયા પર વિશ્રામ કરી રહ્યા હતા, ત્યારે વિનતાનો પુત્ર ગરુડજી તે જગ્યાએ આવે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પૂછવા લાગે છે, હે પ્રભુ, હું મૃત્યુની દુનિયાનો પ્રવાસ કરી રહ્યો હતો ત્યારે મેં જોયું કે ધરતી પર ઘણા લોકો દરરોજ સ્નાન કરે છે, પરંતુ તેમ છતાં નાખુશ રહે છે. તેમના નાખુશ રહેવાનું કારણ શું છે? હે પ્રભુ, કૃપા કરીને મને કહો કે સ્નાન કરવાની શ્રેષ્ઠ રીત કઈ છે? સ્નાન ક્યારે અને કેવી રીતે કરવું? સ્નાન કરતી વખતે કયા મંત્રોનો જાપ કરવો જોઈએ? હે પ્રભુ, આ બધા પ્રશ્નો મારા મનમાં ઉદ્ભવી રહ્યા છે. આગળ પક્ષીઓના રાજા ગરુડ માતા લક્ષ્મીને પણ પૂછે છે, હે દેવી લક્ષ્મીજી, મેં એ પણ જોયું છે કે ઘણી મહિલાઓ દરરોજ સ્નાન કરીને તમારી પૂજા આરાધના ઉપવાસ કરે છે, પરંતુ તેમ છતાં તેઓના ઘરમાં તમારો વાસ નથી. તેનું કારણ શું છે? જ્યારે ગરુડજીએ આવો પ્રશ્ન પૂછ્યો ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે કરોડજી, તમે સમસ્ત માનવ જીવનના કલ્યાણ માટે અતિ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. સ્નાન કરવાથી જ શરીર શુદ્ધ થાય છે અને વ્યક્તિ પૂજા વગેરે કરવા સક્ષમ બને છે. તેથી વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ. તમારા બધા પ્રશ્નોના જવાબ આપતા પહેલા હું તમને એક ખૂબ જ પવિત્ર કથા કહીશ. આ કથા ધ્યાનથી સાંભળો, તમને તમારા બધા પ્રશ્નોના જવાબો મળી જશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુજી કહે છે, માત્ર આ કથા સાંભળવાથી વ્યક્તિને સેંકડો તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે. તેથી તમારે આ કથા શરૂઆતથી અંત સુધી સાંભળવી. અધૂરું જ્ઞાન વિપત્તિનું કારણ છે. તો ચાલો શરૂઆત કરીએ. ભગવાન વિષ્ણુ કહે છે, હે ગરુડ, આ પ્રાચીન સમયની વાત છે. મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું, જ્યાં એક શ્રીમંત વેપારી શેઠ રહેતો હતો. તેઓને ત્રણ પુત્રીઓ હતી. તેણે તેની પુત્રીઓને ક્યારે કોઈ કમી ન થવા દીધી. તેમને ખૂબ પ્રેમથી ઉછેર્યા. તેમની પુત્રીઓ ખૂબ જ સુંદર અને રમતિયાળ હતી. એક પિતાના તમામ કર્તવ્યો તેમના દ્વારા નિભાવવામાં આવ્યા. તેમણે પોતાની દીકરીઓને બધું જ આપ્યું, પણ તેમણે માત્ર એક જ ભૂલ કરી. તેમણે દીકરીઓને શાસ્ત્રોનું જ્ઞાન ન આપ્યું. જીવનમાં બધું જ મેળવ્યું હોવા છતાં તેમની દીકરીઓ જ્ઞાન વિના અધૂરી હતી. જ્ઞાન વિના કોઈ પણ મનુષ્ય પૂર્ણ નથી. પૈસા, સંપત્તિ અને સુંદરતા હોવા છતાં તેની દીકરીઓ પાસે તે નહોતું જે દરેક સ્ત્રી પાસે હોવું જોઈએ. પછી જ્યારે તેની ત્રણેય દીકરીઓ જુવાન થઈ ત્યારે શેઠે તેની ત્રણેય દીકરીઓના લગ્ન એક સારા કુળમાં કર્યા. ત્રણેયના પતિઓ મોટા ઉદ્યોગપતિ હતા. તે ત્રણ પુત્રીઓ રાજમહેલમાં તેમના પતિના ઘરે ગઈ. તરત જ ત્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લગ્ન પછી ધાર્મિક વિધિઓ કરવામાં આવી હતી.
તે ત્રણેયના સાસરિયાઓએ તેમને ખૂબ માન આપ્યું અને દરેક સાથે પ્રેમથી વર્ત્યા. તે ત્રણેય તેમના સાસરિયામાં સુખેથી રહેવા લાગ્યા. ત્રણેય દીકરીઓ મોડે સુધી જાગતી, સવારે મોડેથી નહાવું, નહાયા વગર ભોજન લેવું અને ક્યારેક ક્યારેક પૂજાપાઠ પણ કરતી. તેની સાસુએ ઘણીવાર તેને ટોકી પણ ત્રણેયમાંથી કોઈ પણ સાસુની વાત ન માની અને પોતાની ઈચ્છા પ્રમાણે ચાલવા લાગી. પણ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ સમસ્યાઓ થવા લાગી. આ ત્રણેય પતિઓને ધંધામાં આર્થિક નુકસાન થવા લાગ્યું અને ધીરે ધીરે તેમનો આખો ધંધો ડૂબી જવા લાગ્યો. તેઓએ બીજા પાસેથી લોન લીધી, તેમનો ધંધો ચાલવા લાગ્યો પણ તેમ છતાં તેમને ખોટ સહન કરવી પડી, જેના કારણે ઘરમાં મુશ્કેલી પડતી હતી અને અવારનવાર ઝઘડા થવા લાગ્યા હતા. જ્યારથી આ ત્રણેય તે ઘરમાં રહેવા ગયા હતા ત્યારથી જ તેમના ઘરમાં મુશ્કેલી આવવા લાગી હતી. તે ત્રણેય બહેનોના ઘરમાં પૈસાની એટલી તકલીફ આવવા લાગી કે તેમનું ઘર પણ વેચવું પડ્યું અને તેઓ બધા એક ઝૂંપડામાં રહેવા લાગ્યા. પરંતુ તે ત્રણેય બહેનોને ઝૂંપડામાં રહેવું ગમતું ન હતું, તેથી જ તેઓ તેમનું સાસરિયું છોડીને મયરમાં રહેવા ગઈ અને તેના પિતા સાથે રહેવા લાગી. તેના ઘરે પાછા આવ્યા પછી પણ ત્રણેયની આદતો બદલાઈ ન હતી અને ઘરે પાછા આવ્યા બાદ પણ ત્રણેય દીકરીઓ મોજથી રહેવા લાગી. ત્યાં પણ ત્રણેય બહેનો મોડે સુધી જાગવું અને સવારે મોડું ઉઠવું, સ્નાન કર્યા વિના ભોજન બનાવતી અને ખાતી, જેના કારણે તેના પિતાને પણ ધંધામાં ખોટ થવા લાગી અને તેમની આર્થિક સ્થિતિ પણ કથળવા લાગી. ત્યારબાદ એક દિવસ ભગવાન વિષ્ણુ સાધુનું વેશ ધારણ કરીને તે શેઠના ઘરે આવ્યા. મિત્રો, જો તમે પણ માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં એકવાર જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. પછી તે શેઠે સાધુનું આદરપૂર્વક સ્વાગત કર્યું અને તેમના પગ ધોઈને તેમને પ્રણામ કર્યા. પછી શેઠે પોતાનું દુઃખ મહાન ઋષિને કહ્યું અને તેના નિવારણ માટેનો ઉપાય પૂછ્યો. શેઠે તેમની પુત્રીઓને પણ બોલાવી અને ઋષિને તેમના વિશે સત્ય આખી વાત કહી. ઋષિએ શેઠને કહ્યું કે તરત જ તેણે તેની ત્રણ પુત્રીઓ તરફ જોયું ત્યારે તેને આખું સત્ય ખબર પડી. તે ત્રણેય બહેનોની આસપાસ નકારાત્મક ઉર્જાનું એક વર્તુળ હતું જે તેમની સાથે હતી. તેઓ જ્યાં પણ ગયા ત્યાં તે નકારાત્મક ઉર્જા તેમને છોડતી ન હતી. તે સિદ્ધ સાધુએ શેઠને કહ્યું કે તમારી ત્રણેય દીકરીઓની આદતોને કારણે તમારી આ દશા થઈ છે, તેથી જ તેઓ જ્યાં પણ જાય છે ત્યાં માત્ર દુઃખ અને પરેશાનીઓ જ આવે છે. તમારી ત્રણેય દીકરીઓ ખૂબ આળસુ છે, તે મોડી રાત સુધી જાગે છે અને સવારે મોડેથી ઉઠે છે, મોડેથી સ્નાન કરે છે, નહાયા વગર ભોજન લે છે અને આ જ કારણ છે કે તેના જીવનમાં આ મુશ્કેલીઓ આવી રહી છે. પછી તે ઋષિએ તે શેઠ અને તેની પુત્રીઓને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું અને દરરોજ તેનું પાલન કરવાનું કહ્યું. ભગવાન વિષ્ણુ કહે છે, હે ગરુડ, સ્નાનના ચાર પ્રકાર છે: બ્રહ્મા સ્નાન, દેવ સ્નાન, ઋષિ સ્નાન અને માનવ સ્નાન. આનું વર્ગીકરણ સમય પ્રમાણે કરવામાં આવે છે. શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્ત એટલે કે રાત્રિનો છેલ્લો સમય અને સૂર્યોદયના માત્ર 1.5 કે 2 કલાક પહેલા, એટલે કે સવારે 4થી 5:30 સુધી. શાસ્ત્રો અનુસાર આ સમય દિવસનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે, કારણ કે આ સમયે વાતાવરણમાં અદ્ભુત અને ચમત્કારિક ઉર્જા હોય છે. આ દેવતાઓનો સમય છે. આ રીતે બ્રહ્મ મુહૂર્તમાં બ્રહ્મા સ્નાન કરવામાં આવે છે. આ સમયે ભગવાનનું સ્મરણ કરવું એ શ્રેષ્ઠ સ્નાન કહેવાય છે. સ્નાન કર્યા પછી તરત જ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. વ્યક્તિનું શરીર અને મન સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે. બ્રહ્મા સ્નાન કરવાથી વ્યક્તિ રોગો અને વ્યાધિઓથી દૂર રહે છે, શરીર સ્વસ્થ અને ચુસ્ત રહે છે. બીજું દેવસ્નાન છે, જે સવારે 5થી 6 દરમિયાન કરવામાં આવેલ સ્નાનને દેવસ્નાન કહેવામાં આવે છે. આ સ્નાન જ્યારે તમામ પવિત્ર શાસ્ત્રો અને નદીઓનું સ્મરણ કરવું પણ શ્રેષ્ઠ સ્નાન માનવામાં આવે છે. આ સમયે સ્નાન કરવું વધુ સારું છે. માનવ શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને શરીરમાંથી તમામ પ્રકારની નકારાત્મકતા બહાર નીકળી જાય છે. દેવસ્નાનના સમયે સ્નાન કરવાથી શરીર તેમજ મન શુદ્ધ અને નિર્મળ બને છે, ધનની વૃદ્ધિ થાય છે, વ્યક્તિને તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે છે. આકાશમાં તારાઓ દેખાય ત્યારે વહેલી સવારે કરવામાં આવેલું સ્નાન કહેવાય છે. ઋષિ સ્નાન તે શ્રેષ્ઠ સ્નાન પણ છે. આ સમયે સ્નાન કરવાથી માનસિક શાંતિ મળે છે. ચોથું માનવ સ્નાન છે. સવારે 6 થી 8 દરમિયાન કરવામાં આવેલું સ્નાન માનવ સ્નાન છે. કહેવાય છે કે આ સ્નાન સમય કરવામાં આવે છે. સૂર્યોદયનો સમય અથવા સૂર્યોદય પછી આ સમયે સ્નાન કરવું પણ દિવસભર શરીર માટે સારું માનવામાં આવે છે. તાજગી, ઉત્સાહ અને સકારાત્મક ઉર્જા પ્રવર્તે છે, જે આપણને કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્સાહિત કરે છે. પરંતુ વ્યક્તિએ સૂર્યોદયના 2 કલાક પછી ક્યારેય સ્નાન કરવું જોઈએ નહીં, એટલે કે સવારે 8 વાગ્યા પછી સ્નાન કરવું અયોગ્ય છે. આ સમયે ઉર્જા ઘણી ઓછી થઈ જાય છે, તેથી વ્યક્તિમાં ઉત્સાહ અને ઉર્જાનો અભાવ હોય છે.
જેના કારણે તે દિવસભર શરીરમાં આળસ અનુભવે છે અને કોઈ કામ કરવાનું મન થતું નથી. સવારે 8 વાગ્યા પછી સ્નાન કરવું. આવું કરવાથી વ્યક્તિના જીવનમાં દુર્ભાગ્ય આવે છે, તેના શરીરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે. આવી વ્યક્તિ જ્યાં પણ જાય છે તેની સાથે દુર્ભાગ્ય પણ આવે છે. તમારી ત્રણ દીકરીઓ સવારે મોડેથી નહાતી હતી, જેના કારણે તેમના સાસરિયાઓના આખા પરિવારની મિલકત નાશ પામી છે અને હવે તમારી સંપત્તિ પણ નાશ પામી રહી છે. જે લોકો સૂર્યોદય પછી પણ લાંબા સમય સુધી સ્નાન નથી કરતા તેમના પર ગુસ્સો, નારાજગી, તેમના મનમાં દિવસભર નફરત, નકારાત્મકતા, નબળાઈ અને ચીડિયાપણું રહે છે, જેના કારણે તેમના કામમાં મુશ્કેલીઓ આવી શકે છે. તેથી દરરોજ ઉઠ્યા પછી બ્રહ્મ સ્નાન, દેવસ્નાન, ઋષિસ્નાન અથવા માનવસ્નાન લેવાની સલાહ આપવામાં આવે છે. આ પવિત્ર સમયગાળામાં દરરોજ સ્નાન કરવાથી પૂર્ણ ભક્તિભાવથી ભગવાનની પૂજા કરવી, પ્રાર્થનાપઠન કરવું અને શરીરની સાથે સૂર્ય ભગવાનને અર્પણ કરવું, આ સાથે મન પણ પવિત્ર અને નિર્મળ બને છે અને આપણી ઘણી બધી સમસ્યાઓ દૂર થાય છે. આપણી અંદરથી પ્રકારની નકારાત્મકતા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિનો માર્ગ ખુલે છે. જો સાંજરાત્રિની તાકીદ ન હોય તો સ્નાન બિલકુલ થતું નથી. ભગવાન વિષ્ણુ કહે છે, હે વત્સ, હવે હું તને કહેવાનો છું સ્નાન કરતી વખતે જાપ કરવા માટેના ખૂબ જ મહત્વપૂર્ણ મંત્ર વિશે, તેથી તમારે તેને ધ્યાનથી સાંભળવું જોઈએ. જે કોઈ આ મંત્રનો જાપ કરતી વખતે સ્નાન કરે છે તેના બધા પાપો તે જ ક્ષણે નાશ પામે છે, તેનું દુર્ભાગ્ય પણ નાશ પામે છે અને તેને સુખ મળે છે અને સમૃદ્ધિ. તે મંત્ર નીચે મુજબ છે: ગંગા ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિ કુરુ. તેનો અર્થ છે, ઓ ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ અને કાવેરીમાં મારા સ્નાન કરવાના જળમાં કૃપયા કરીને તમે બધા પધારો, કૃપા કરીને તમે બધા મારા જળમાં આવો. આ મંત્રનો જાપ કરવાથી તમામ તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે. આ રીતે ભગવાન વિષ્ણુએ શેઠને સ્નાનનું મહત્વ જણાવ્યું. ત્યારબાદ શેઠની ત્રણેય દીકરીઓને પોતાની ભૂલ સમજાઈ અને તે ત્રણેય હવે તેમના સાસરે રહેવા માટે ચાલ્યા ગયા અને ભગવાન વિષ્ણુએ આપેલા સ્નાનના તમામ નિયમોનું પાલન કરવા લાગી. તે ત્રણેય સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી અને સ્નાન કરીને દરરોજ સૂર્યને જળ આપવાનું શરૂ કર્યું. સ્નાન કરીને રોજ સવારે તેનું શરીર શુદ્ધ થઈ ગયું અને તે નકારાત્મક ઉર્જા પણ સંપૂર્ણપણે દૂર થઈ ગઈ. ધીરે ધીરે તેના પતિનો ધંધો પણ સારો ચાલવા લાગ્યો અને તેણે ગુમાવેલું બધું પાછું મળી ગયું અને ત્રણેય બહેનો ખૂબ જ ખુશીથી સાસરિયા સાથે રહેવા લાગી.
મિત્રો, આ રીતે ભગવાન વિષ્ણુએ ગરુડજીને સ્નાનનું મહત્વ સમજાવ્યું. માટે આપણે દરરોજ સવારે વહેલા સ્નાન કરવું જોઈએ. સવારે 8 વાગ્યા પછી સ્નાન કરવું અશુભ છે. જો તમે પણ 8 વાગ્યા પહેલા સ્નાન કરો છો તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરજો. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.